હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાની. અત્યારે સાડા નવ થઈ ગયા છે. રસોડામાં આપણે ચા નાસ્તા પાણી થઈ ગયા છે. તો અમે લોકો આખો દિવસમાં રસોડામાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તમારા માટે સરપ્રાઈઝ છે, બરોબર? તો વીડિયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. આજે મહેમાન આવે છે, કોણ કોમેડી મહેમાન આવે છે આજે, બરોબર? તો એ હું તમને બતાવીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે આપણે ટિફિનમાં શું દેવાનું છે એ પહેલાં આપણે શાકની તૈયારી કરીએ. તો આજે આપણે ટિફિનમાં દેવાનું છે સરસ મજાનું ભીંડાનું શાક. તો એના માટે પહેલાં ફ્રીજમાંથી ભીંડો કાઢી લઈશું, બરોબર? ચાલો પહેલાં ફટાફટ. તો ચાલો, ભીંડો પણ આપણે ફ્રીજમાંથી કાઢી લીધો છે. આ કટિંગ કરીને ધોઈને જ અમે લોકો ફ્રીજમાં રાખીએ છીએ, બરોબર? તો આ ચાર કિલો ભીંડો છે. તો અહીંયા તળવા માટે આપણે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે તેલ ગરમ થાય એટલી વારમાં થોડા કેટલા બટેકા સુધારી લઈશું, કેમ કે ભીંડો એટલો તો ન થાય, કેમ કે ભીંડો તળે ને પછી થોડોક એટલો થઈ જાય છે. એ પણ આ તમે આગળના વિડીયોમાં જોયા છે. એટલે થોડોક એટલો થઈ જશે, એટલે થોડા કેટલા બટેકા નાખશું એટલે શાક કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો ફટાફટ થોડા કેટલા આપણે બટેકા સુધારી લઈએ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે આપણે એમાં ભીંડો નાખશું અને જેમ જેમ ભીંડો તળાશે એમ એમ આપણે બટેકાની છાલ પણ ઉતારતા જશું. ઓલી બાજુ મારે ભાતનું અંધાણ પણ મુકાઈ ગયું છે. તો આ બાજુ ભીંડો તળાશે, આ બાજુ આપણે બટેકાની છાલ ઉતારશું અને ફટાફટ બટેકાને પણ કટિંગ કરી લઈશું. ચાલો, અહીંયા ભાત પણ સરસ મજાના આપણા બફાઈ ગયા છે. આ બાજુ ભીંડો લાસ્ટ છે, પછી આપણે તળવાના છે બટેકા. બધો ભીંડો તળાઈ ગયો છે ને તળાઈને તમને ખબર જ છે કે ભીંડો થોડોક એટલો થઈ જાય છે, બરોબર? તો હવે ભાત પણ આપણે ફેરવી અને ગેસને બંધ કરી દઈશું. ભાત આપણા બફાઈ ગયા છે. પછી બાજુ ચડાવી દઈશું આપણે દાળ. ભીંડો તળાઈ જાય એટલે ભીંડાનો વઘાર કરી લઈશું. એટલી વારમાં તો આપણી દાળ પણ થઈ જશે, પછી દાળનો વઘાર કરી લઈશું. નીચે નમસ્તે અમારે સલાડની તૈયારી કરે છે. બાકીનું ચિકન સુધારવાનું હોય અમારે અમુક મેડમ કરતા હોય સુધારવા કરવાનું, તો અત્યારે એ કરી રહ્યા છે સુધાર. તો ચાલો, અહીંયા ભીંડો આપણો તળાઈ ગયો છે, દાળ પણ બફાઈ ગઈ છે. આ જોઈ શકો છો, ભીંડા બટેકા આપણે તળી ને તૈયાર થઈ ગયા છે. દાળ પણ બફાઈ ગઈ છે. વઘાર માટે બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ દહીં નથી. થોડુંક છે, પણ થોડું છે. આમાં તો જાજુ દહીં જોવે ને આપણે. તો આજે આપણે બનાવી રહ્યા છે દહીં વાળો મસ્ત મજાનો બટે ભીંડાનું શાક બનાવીએ દહીંવાળું. તો એટલા હાટું થઈ ને નમો લેવા જાય છે દહીં. તો એટલી વારમાં આપણે ગોરામાં પાણી નાખી દઈશું, કેમ કે ગોરો થઈ ગયો છે ખાલી. એટલે નમુએ મને કેરબો પણ ઉપાડીને તાપ ઉપર ચડાવી દીધો છે.
તો હવે આ તેલને છે એને ખાલી કરી લઈશું, પછી એમાં જ આપણે ભીંડો બનાવવાનો છે, એટલા હાટું થઈ. અને ચાલો નમો આવે એટલી વારમાં આપણે દાળનો વઘાર કરી દઈએ, બરાબર ને? પાણી. તો ચાલો ફાઇનલી દાળનો વઘાર પણ આપણે થઈ ગયો છે. ઓલી બાજુ વઘાર કરવાનો છે આપણે ભીંડો. તો ભીંડા ભીંડો આપણે દહીંવાળો બનાવી રહ્યા છે, એટલે આપણે આ દહીં લીધું છે. તો અમારા નમૂને તો એક દહીં લઈ આવવાનું કીધું, બે પાંચસો પાંચસો વાળા પેકેટ લઈ આવી દહીં. અમૂલ દહીં છે આ, જોઈ લો. તો આપણે પાંચસો ગ્રામ દહીં જોશે. તો આ દહીંને એક કટિંગ કરી અને કાઢી લઈએ. ચાલો અહીંયા ભીંડો બનાવવા માટે આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે અને આ લઈ લીધું છે આપણે દહીં. એમાં થોડોક એટલે આપણે નાખશું ચણાનો લોટ, બરોબર? ને આમાં નાખી દઈશું આપણે રાઈ. ને દહીંમાં નાખશું થોડોક એટલો ચણાનો લોટ ને બધું મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે બે બે અઢી ચમચા ભરીને દહીંમાં આપણે ચણાનો લોટ નાખ્યો છે અને સરસ મજાનો હવે આપણે મિક્સ કરી દઈશું દહીંને ચણાનો લોટ. માંડવીના દાણાનો ભૂકો પણ થઈ ગયો છે. અને આજે તો કટિંગ નથી કર્યા ટમેટા, ગ્રેવી કરી છે આપણે ટમેટાની. તો દહીંવાળો ભીંડો તો ક્યારે બનાવ્યો નથી, ટ્રાય કરું દહીંવાળો ભીંડો કેવો બને, બરોબર? તો અહીંયા દહીં અને ચણા લોટ સરસ મજાનો એક રસ થઈ ગયો છે. હવે આપણે વઘાર કરવાનું ચાલુ કરી દઈએ. ચાલો ફટાફટ. તો અહીંયા સરસ મજાનો ગ્રેવીનો વઘાર થઈ ગયો છે, આ તમે જોઈ શકો છો. અહીંયા દાળ પણ આપણે ઉકળી ગઈ છે. હવે ખાંડ નાખવાનો બાકી છે, આમાં પણ ખાંડ નાખવાની છે. દહીં અને માંડવીનો ભૂકો નાખવાનો બાકી છે, પણ ગ્રેવી પાકી જાય ટમેટાની પછી આપણે નાખીએ. તો ચાલો ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આ માંડવીનો દાણાનો ભૂકો લીધો છે એ નાખી દઈશું એમાં.
તો દાળ પણ આપણી ઉકળી ગઈ છે, તો દાળમાં ખાંડ નાખવાની એક જ બાકી છે. એમાં પણ આપણે બે ત્રણ ચમચી ખાંડ નાખી દીધી છે, આમાં પણ નાખી દઈશું. હવે આપણે એમાં દહીં ઉમેરી દઈશું. દહીં, ચણાનો લોટ છે આમાં, તો એ આપણે નાખી દઈશું. ગેસ થોડોક ધીમો કરી દઈશું એટલે દહીં ફાટી ન જાય. હવે બધું હલાવી દઈશું આપણે. આનું પણ હવે તેલ આપણે થોડુંક ઉપર આવવા દઈશું, ત્યાં સુધી એને પાકવા દઈશું. ઉપર આવી ગયું છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે જે આ ભીંડો અને બટેકા છે એને નાખી દઈશું આપણે એમાં. હવે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હું તમને નજીકથી બતાવું તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડીક વાર માટે એને ઢાંકી અને આપણે ચડવા દઈશું, બરોબર? તો ચાલો શાકને ઉતારી લઈશું નીચે અને ચાલુ કરી દઈશું આપણે રોટલી. તો ચાલો અહીંયા હવે રોટલી ચાલુ કરી દઈએ. સાડા અગિયાર થઈ ગયા છે, મોડું થઈ જશે આજે પણ. અહીંયા સરસ મજાનું આપણું દહીંવાળું ભીંડાનું શાક બનીને તૈયાર છે. એકદમ મસ્ત જેવું દેખાવામાં લાગે છે ને સરસ, એવું જ ખાવામાં પણ સરસ મજાનું લાગે છે, બરોબર? તો ચાલો હવે આપણે ઉપરથી નાખી દઈશું કોથમીર. બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું આપણું ભીંડાનું શાક પણ બનીને તૈયાર છે. એક નંબર ભીંડાનું શાક બન્યું છે દહીંવાળું. આજે તો રોટલી ઓછી પડશે, બરોબર? એટલું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. દેવું જેવું દેખાવામાં પણ સારું લાગે છે એવું જ તમને જમવામાં પણ મસ્ત મજાનું શાક લાગે છે. પહેલી વાર બનાવ્યું છે મેં દહીંવાળું શાક. હું દહીંવાળું શાક જનરલી બહુ ઓછું બનાવું છું. હું દૂધી દહીં નાખીને બનાવું, બાકી દહીંવાળી વસ્તુ ઓછી બનાવું. પણ મેં ગુવારનું કર્યું ને તો એ પણ છોકરાઓને બહુ ભાવ્યું હતું. હું પછી પૂછું પાછી છોકરાઓને કે કેવું લાગ્યું હતું ફોન કરીને, તો છોકરાઓ કે ભાભી એક નંબર હતું. તો આજે તો છોકરાઓને રોટલી ઓછી પડશે, બરોબર? એટલું મસ્ત શાક બનીને તૈયાર છે. અહીંયા આપણે ભાત બનાવ્યા છે તુવેર દાળ નાખીને, અને દાળ છે, રોટલી છે અને સાથે સલાડ છે. અમારે રેગ્યુલર ટીફીનમાં દાળ ભાત તો હોય જ, બરોબર? અમારા છોકરાઓને છે ને તુવેર દાળ વધારે ગમે, એટલે દિવસના અમે તુવેર દાળ હોય, બાકી બીજી દાળ તો ઓછી ખાય છોકરાઓ, બરોબર? કે અમે ચણાની દાળ પણ બનાવીએ ને તો એ પણ ઓછી ખાય, એટલા માટે અમે તુવેર દાળ તો રોજ બનાવીએ, બરોબર? તુવેર દાળ ને ભાત તો અમારે રોજ હોય. અને આ સાદા ભાત છે, બરોબર? તો આ સાદા ભાત તો આપણે બનાવીએ, બાકી બિરયાની ને એવું બધું તો અમે ક્યારેક રવિવાર હોય ને તો અહીંયા આપીએ. અને કઢી ખીચડી ને એવું તો અમે સાંજે આપતા હોય, દિવસે નથી આપતા. દિવસે દાળ ભાત દેવાના, બાકી કે કઢી ખીચડી હોય તો સાંજે દેવાની હોય, કેમ કે અમુક છોકરા અમારે કઢી ખીચડી નથી ખાતા, એટલા હાટું થઈ ને આપણે દિવસે કઢી ખીચડી નથી બનાવતા, બરોબર? એ રાત્રે જ બનાવે કઢી ખીચડી, એવું બધું રાત્રે બનાવવાની હોય, બરોબર? બાકી દિવસે ડેલી અમારે દાળ ભાત હોય જ છે. બાકી શાક ને શાક અલગ અલગ ફરતું હોય, અને રવિવારે અલગ વસ્તુ બનતી હોય. પછી ક્યારેક આવતો જાતો કોકનો બર્થડે હોય, ગમે એ તહેવાર આવતો હોય, ગમે એ વસ્તુ હોય તો અલગ વસ્તુ બનતી હોય. તો ચાલો ફટાફટ ટીફીન ભરી દે, કેમ કે વાગી ગયા છે બાર, હમણાં આવી જશે ટીફીન વાળા લેવા હાટું થઈ ને. ચાલો ભરી દઈએ ફટાફટ ટીફીન. ટીફીન ભરવાનું બાકી છે, ભરે આપી દઈએ. ને મહેમાન આવ્યા છે, મેં તમને આગળ કીધું હતું ને વિડીયોમાં કે આજે કોમેડી આવવાના છે, તો એ કોણ આવ્યા છે એ હું તમને પછી બતાવીશ, બરોબર? પહેલાં છોકરાઓને આપણે ટીફિન ભરી આપી દઈએ, કેમ કે એમને અત્યારે જવાનું હોય ને એટલા હાટું થઈને. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના સાડા પાંચ થઈ ગયા છે. અત્યારે આપણે બનાવવાનું છે કાંઈક રસોડામાં. શું બનાવશું નમસ્વી? નમસ્વી બેઠી બેઠી કાંઈક ટીવી જોવે છે. અને આપણે બનાવવાનું છે મગ ખીચડી ને રોટલી બનાવવાની છે આજે તો, બરોબર? અને અમારા મહેમાન પણ આવી ગયા છે, એ હું તમને બતાવું, પણ એ નીચે ઉતરે ત્યારે. અત્યારે તો આરામ કરે છે, પછી નીચે ઉતરશે તો અહીંયા હું તમને બતાવીશ કે કોણ આવ્યું છે, બરોબર? તો ચાલો આમાં ફટાફટ મગ ગરમ પાણી થઈ ગયું છે એટલે મગ ધોઈને નાખી દઈએ, બરોબર? ચાલો અત્યારે છ વાગી ગયા છે અને અમારે અહીંયા જોરદારનો વરસાદ પડી રહ્યો છે, પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તો આ તમે જોઈ શકો છો કેવો પવન છે. અહીંયા અમારે કેરીના બોક્સ બી પલળી ગયા, ખાલી છે આમ તો કચરાવાળાને દેવાના છે. આમ જો કેવો હે પવન હે, આ મારી ચાદરે ઉડી જાય મશીનની એમ લાગે છે. વાતાવરણ તો એવું લાગતું નથી કે વરસાદ આવે, પણ તો બી ચાલુ છે અમારે અહીંયા સરસ મજાનો વરસાદ. ને અહીંયા હું તમને બતાવવાની કહેતી હતી ને, તો આ આવી ગયા છે. જો આ આપણા કોમેડી મહેમાન આવી ગયા છે.
તો એ તમને હાય કરે છે. ઘણા ટાઈમ પછી આવ્યા, ઘણા ટાઈમ પછી ને. તો આ એમના બેનપણી છે, એ આવ્યા છે. એ ક્યાં જવા હાટું આવ્યા છે ને એ તો તમે વિડીયો છેલ્લે સુધી જોવો તો અહીંયા ખબર પડે કે એમને ક્યાં જવું એટલે આવ્યા છે, બરોબર? જો અહીંયા મેથી લઈને બેસી ગયા છે. મને લાગતા સુધી ભજીયા ખાવાનો પ્રોગ્રામ છે. ભજીયા ખાવાના છે? હે, વરસાદમાં ભજીયા ખાવા હે, બોલો. તો ચાલો, અહીંયા સરસ મજાનો વરસાદ ચાલુ છે તો દરવાજો કરી દઈશું બંધ. ચાલો, હવે આપણે રસોડામાં આવી ગયા છે તો રસોડામાં બની રહી છે રસોઈ, પણ મારે બંધ કરવાનો છે ચોકડીનો દરવાજો, તો એ પણ બંધ કરી દઈશું અને ચાલુ કરી દઈશું ફટાફટ રસોઈ. તો ચાલો, અહીંયા ફાઇનલી મગ અને ભાત સરસ મજાના બની ગયા છે. આ બાજુ બફાઈ ગયા છે, બફાઈ રહ્યા છે. મહેમાન આ બાજુ ટીંડોળા સુધારી રહ્યા છે. અહીંયા નમસ્તે અમારે લોટ ચારી રહ્યા છે. બધા હવ હોનું કામ કરે. આ જુઓ, મહેમાન બી કામે લાગી ગયા. અહીંયા નમસ્તે આજે બનાવશે રોટલી, આપણા માટે નહીં, છોકરાઓ માટે જ રોટલી બનાવશે. રોજ આપણા માટે બનાવશે, આજે બનાવશે છોકરાઓ માટે. નમો, બનાવશો ને? ફાઈનલ, કોઈની હેલ્પ વગર? એન માસીની હેલ્પ લઈને બનાવશે, બરોબર?
પોસિબલ છે. સાચી વાત છે.
તો ચાલો, આપણે શાક અને ખીચડી બનાવી દીધી છે. હવે આપણે સુધારવા બેસવાનું છે ટીંડોળા. ચાલો, અહીંયા આમાં નમુ જુઓ, આ સાંજનો લોટ લઈને બેસી ગઈ છે બાંધવા માટે. શીખે છે, ટ્રાય કરે છે કેવો લોટ બંધાય છે. આમ તો બાંધે પણ થોડો થોડો બાંધે, આજે ઝાઝો લોટ બાંધે ને નમો? જુઓ.
ફર્સ્ટ ટ્રાય કરે. আমি તો પાલતી.
હાલો ફ્રેન્ડ્સ, તો સાડા આઠ થવા આવ્યા છે, તો મહેમાન આવ્યા છે હવે બેન બરોડાથી, તો એમના માટે કંઈક બનાવીએ ને. તો અહીંયા અત્યારે હું બનાવી રહી છું સરસ મજાના પુલાવ બનાવીએ. તો આ એમને જ કટિંગ કરી દીધું છે બધું, તો આપણે ફક્ત વઘાર જ કરવાનો છે. ટિફિનો તો બધી ભરાઈને વહી ગઈ અત્યારે. તો એમના હાટું હું બનાવું છું પુલાવ, કેમ કે એમને રાત્રે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ તો તમને વિડીયોમાં છેલ્લે જ ખબર પડશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો, અહીંયા વઘાર આપણે કરી લઈએ પુલાવનો, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ, મહેમાન માટે અહીંયા સરસ મજાના પુલાવ બની ગયા છે. હું તમને નજીકથી બતાવું.
શું સાબા મેં પાછી.
આ જોઈ શકો છો, ગરમ ગરમ સરસ મજાના પુલાવ ને અહીંયા લીલા મગનું શાક બનાવેલું છે અને નીચે અમારા નમુબેન રોટલી બનાવે છે. તો પુલાવને આપણે આમ આમ રાખશું અને ઢાંકીને રાખશું.
અરે તારું લીધું દે.
જમવાની વાર છે, પછી જમીએ અમે, બરોબર? તો ઢાંકી દઈએ આપણે. શાક પણ ચડી ગયું છે, એને પણ બંધ કરી દઈએ ગેસ ને એને પણ ઢાંકીને રાખી દઈએ. તો ચાલો, અત્યારે આ લોકો હવે બધા તૈયાર થઈ ગયા છે. બેન ને ઈ રાજુ, નમસ્વી ને ઓલા બે છોકરા છે, તો એ લોકો અત્યારે જાય છે દ્વારકા. એમની બાર વાગ્યાની બસ છે, એટલા હાટું થઈને એ લોકો તૈયાર થઈને જાય છે દ્વારકા, બરોબર છે? તો ચાલો, એ લોકોને આપણે બાય બાય કરી.